મારે કોંગ્રેસને પૂછવું છે કે જે પ્રકારે gujarat નો ગૃહ વિભાગ, gujarat નું સુરક્ષા દળ, gujarat નું પોલીસ જે પ્રકારે આ કડક કાર્યવાહી કરીને મબલક પ્રમાણની અંદર ડ્રગને પણ પકડે છે, ડ્રગ માફિયાઓ જે કાળો કારોબાર કરી રહ્યા છે એને પણ પકડે છે, પરંતુ કોંગ્રેસને મારે પૂછવું છે કે જો આવી જ કાર્યવાહી તમારી સત્તા જ્યારે પંજાબની અંદર હતી ત્યારે તમે આવી જો કાર્યવાહી કરી હોત તો એક વખતનું સમૃદ્ધ પંજાબ આજે ઉડતા પંજાબ ન બન્યું. જે પ્રકારે દાદાનું બુલડોઝર ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર કબજો કરી અને જે પ્રકારે ભૂમાફિયાઓ ઉપર આવા લોકોને આઈડેન્ટિફાય કરીને દાદાનું બુલડોઝર જે પ્રકારની કાર્યવાહી કરે છે, હું એમ માનું છું કે આવા ભૂમાફિયાઓ હોય, ગુંડાગર્દી કરનારા લોકો હોય, એને ન કોઈ જાત હોય, ન કોઈ ધર્મ હોય. પરંતુ સરકારની ટીકા કરવી પણ જોઈએ, પરંતુ આવા લોકો, આવા અપરાધીઓ, આવા ગુનેગારો એને જ્ઞાતિ, જાતિ, ધર્મના આધારે કેટેગરાઇઝ કરી અને બચાવવા માટેના જે કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે, હું માનું છું કે આ કોંગ્રેસના ચરિત્રને કારણે gujarat ની જનતાએ કોંગ્રેસને બરાબરનો પાઠ.